મિત્રો, તમે જે વિડીયોમાં મંદિર જોઈ રહ્યા છો તે મંદિર વરદાયિની માતાનું છે, જે ગાંધીનગરના રૂપાલમાં આવેલું છે. કહેવાય છે કે અહીં માતાજી સૃષ્ટિના નિર્માણ સમયથી જ બિરાજમાન છે. દર વર્ષે આસો સુદ નોમના દિવસે ગાંધીનગરના રૂપાલ ગામમાં આનંદ અને ઉત્સાહનો મહાસાગર ઉમટે છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું બહુચરા ડિજિટલ ચેનલમાં. તો મિત્રો, તમને અમારો આ વિડીયો પસંદ આવે તો અમારી બહુચરા ડિજિટલ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, આપણે આગળ વરદાઈ માતાજીના ઇતિહાસ અને તેમના મંદિર વિશે જાણીએ. મિત્રો, મહાભારતના સમયથી આ વરદાયિની માતાના મંદિરે પલ્લી મેળો યોજાય છે. પલ્લીના ઇતિહાસની વાત કરીએ તો દ્વાપર યુગમાં પાંડવોએ ગુપ્તવાસમાં જતા પહેલાં પોતાના શસ્ત્રો ખીજડાના એક વૃક્ષની નીચે સંતાડ્યા હતા. આ શસ્ત્રોની રક્ષા માટે તેઓએ વરદાયિની માતાને પ્રાર્થના કરી હતી. ત્યાર પછી યુદ્ધમાં વિજય મેળવ્યા બાદ આસો સુદ નોમના દિવસે કૃષ્ણ ભગવાન પાંડવો અને દ્રૌપદીની સાથે માતાજીની સોનાની પલ્લી બનાવી તેની ઉપર 5 કુંડની સ્થાપના કરી હતી અને ગામમાં palii yatra કાઢી પંચબલી યજ્ઞ કર્યો હતો. ત્યારથી લઈને આજ દિવસ સુધી આ પરંપરા યથાવત છે. પલ્લી સમગ્ર યાત્રા દરમિયાન 27 ચોરાઓ આગળ ઊભી રાખવામાં આવે છે, જ્યાં લાખો ભક્તો ઘીનો અભિષેક કરે છે. સમગ્ર ગામમાં ફર્યા બાદ આરતી અને પૂજા અર્ચના બાદ આ પલ્લી પૂર્ણ થાય છે. આ પલ્લીના દર્શન કરવા માટે લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવતા હોય છે. ગામના તમામ કોમના લોકો કોઈ પણ જાતના ભેદભાવ વગર ઉમંગથી માના કામમાં લાગી જાય છે. બધા કોમના લોકો સાથે મળીને આ પલ્લીનો ઉત્સવ મનાવે છે. દેશભરમાં માતા વરદાયિનીની પલ્લી પ્રખ્યાત છે. આ પલ્લીમાં હજારો લાખો લીટર ઘીનો અભિષેક કરવામાં આવે છે. ઘીની નદીઓ તો વહે છે, પણ ઘીનો બગાડ થતો નથી, જે વિજ્ઞાન માટે પણ એક ચેલેન્જ છે. ધાર્મિક મહત્ત્વની સાથે આ પલ્લી કોમી એકતાનું પણ પ્રતીક છે. તો મિત્રો, આપણે હવે વરદાયિની માતાજીના દર્શન કરીને વરદાયિની માતાજીની બાજુમાં જ એક મંદિર આવેલું છે, તે આપણે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. અને આગળ અમારા ફોટોગ્રાફર મિત્ર કલ્પેશભાઈ જઈ રહ્યા છે. અમે કંઈ સ્પેશિયલ દર્શન કરવા માટે આવેલા ન હતા, અમે એક વેડિંગ શૂટિંગ માટે ગયેલા હતા રૂપાલ, ત્યાંથી અમે દર્શન કરવા માટે ગયેલા છીએ.
તો મિત્રો, તમે આ વિડીયોમાં બન્યા રહેજો. આગળ આપણે જોઈએ એ બાજુમાં કઈ માતાજીનું મંદિર છે તે એમના આપણે દર્શન કરીએ અને આગળ વધીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો મંદિર. મિત્રો, અમારો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, અમે આવા જ અવનવા વિડીયો લાવતા રહીએ છીએ. તો મિત્રો, મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી ધન્યવાદ.